જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સલાડનો ઓરો, જે રીંગણાનો. અત્યારે ઓરાના રીંગણા બહુ જ સરસ આવે છે. આ અલગ કાચો ઓરો જે આપણે બનાવીએ જ ને એ પણ અલગ છે આ. એના માટે જોશે આ એક મોટું રીંગણું શેકી અને છૂંદો કરી લીધો છે. એક નાની વાટકી કોબીને છીણી લીધી છે. એક નંગ ગાજર છીણી લીધું છે. એક ડુંગળી લીલી સુધારી લીધી છે. એક નંગ ટમેટું છે અને એક ચમચી જેટલું છે કેપ્સિકમ, એક મરચું છે અને આદું અડધી ચમચી જેટલું ખમણેલું છે અને લસણ છે એક ચમચી લીલું લસણ સુધારેલું. બધું મિક્સ કરી અને પછી ડ્રાય મસાલા નાખશું. સૌથી પહેલાં રીંગણાનો ઓરો લઈ લેશું, બાફેલો જે છે એ. બાફેલો ઓરો લીધો છે. કોબીનું છીણ નાખી દેશું, ગાજરનું છીણ નાખશું, ટમેટું, લીલી ડુંગળી નાખી દેશું, કેપ્સિકમ, આદુ મરચું, લીલું લસણ નાખી દેશું. બધું મિક્સ કરી લેશું, પછી ડ્રાય મસાલા નાખશું બધા. આ ચમચીનું જ માપ રાખ્યું છે બધાયમાં. અડધી ચમચી મીઠું નાખશું, એક ચમચી લાલ મરચું પાવડર, ચટણી કાશ્મીરી તીખું મિક્સ છે, અડધી ચમચી ધાણા જીરું, ચપટી હિંગ, ચપટી ગરમ મસાલો અને એક પાવરું તેલ નાખી દેશું. બધું બરાબર મિક્સ કરી લેશું આ સરખું. એટલું સરસ થશે ને તમે ઓરો તો ખાતા જઈશો, પણ આ આવો નહીં, આવો ક્યારેય નહીં બનાવતા હો. સરખું મિક્સ કરી લેશું. થોડીક ધાણા ભાજી અંદર નાખી દેશું. તૈયાર છે, સર્વ કરી દેશું. તમે કોઈને પીરસશો ને તો કોઈ એમ નહીં કહે કે આ ખબર જ નહીં પડે કે શું છે એ. સર્વ કરી દેશું હવે. તો તૈયાર છે આપણો આ સલાડનો ઓરો. એને દહીં અને મકાઈની રોટલી સાથે સર્વ કર્યો છે. બહુ જ સરસ લાગે છે. કોઈ ગેસ નહીં કરી શકે કે આ સલાડનો ઓરો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. કાંઈ ગાર્નિશિંગની કે જરૂર નથી, એટલો કલરફુલ લાગે છે. જો મારી રેસિપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.